તોડી દઈએ. બહુ મસ્ત પત્તા છે, દેખો. હું પત્તા તોડી દઉં પછી વિડીયો બતાવું. તો પત્તા તોડી દીધા છે આપણે, સાફ કરી ધોઈ અને પછી પાત્રા બનાવશું લસણિયા. આ છે આપણું લસણ. લસણ બધું ફોલી અને બધું મિક્સ કરીએ, બતાવું તમને. આપણું લસણ તૈયાર થઈ ગયું છે. ચલો મિત્રો, લસણ વટાઈ રહ્યું છે આપણે તૈયાર લસણ. આપણે મરચું નખાય છે, નાખો થોડું મરચું નાખો, વધારે તીખા થોડા મરચું ઓછું પડશે, નાખો. આવી ગયું હળદર, ઘઉં અને બાજરીનો લોટ છે, હળદર આવી ગઈ આપણી. આ છે મીઠું, લસણ આવી ગયું, આ લસણ નખાય છે. આ જીરું, બધું મિક્સ થઈ ગયું છે. આપણે આમાં પાણી નાખશું. ચલો મિત્રો, પાણી નાખી દઈએ અંદર. બાફવા માટે જાળી મૂકી દીધી છે. તૈયાર થઈ ગયો છે મિત્રો, લસણિયા પાત્રા તૈયાર થઈ રહ્યા છે. લસણિયા પાત્રા જુઓ મિત્રો, લસણિયા પાત્રા આવી રીતે બને. આમ કરીને વાળી નાખવાના. જુઓ, લસણિયા દેશી પાત્રા. આ છે આપણા લસણિયા પાત્રા અને અમે મેકીશું પાણીમાં ઉપર બફાવા. આ બફાવા મેકી દઈએ એમાં ફટાફટ બધા બફાઈ જાય પાણીના અંદર. અમે 30 મિનિટ સુધી બફાવા દઈએ આપણે. આપણા લસણિયા પાત્રા બફાઈ ગયા છે. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. આમ બફાઈ ગયા. અમે ઉતારી દઈએ, પછી કટિંગ કરી દઈએ અને વઘારી દઈએ. જો લસણિયા પાત્રા, લસણ નાખી દીધું વઘાર માટે. આમાં વઘારી દઈએ.
ચલો મિત્રો, આપણા લસણિયા પાત્રા તૈયાર થઈ ગયા છે. એક નંબર, જુઓ કેવા છે બેસ્ટ ગામડાના લસણિયા પાત્રા. જુઓ, એક નંબર તીખા અને સ્વાદિષ્ટ એક નંબર લસણિયા પાત્રા તૈયાર થઈ ગયા છે. કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આવા હું ગામડાના અલગ અલગ બનાવી રીત તમને બતાવીશ. નમસ્કાર મિત્રો.